પૂર્ણિમાના શુભ પ્રસંગે ઇસ્કોન મેચલેસ ગિફ્ટ સેન્ટર વેસુ દ્વારા ભગવાન જગન્નાથ, બલદેવ, સુભદ્રા મહારાણીની મૂર્તિઓનું સ્નાન, મહાઅભિષેક ખૂબ ધામધૂમપૂર્વક કરાયું. સ્નાન પૂર્ણિમાના શુભ પ્રસંગે ઇસ્કોન મેચલેસ ગિફ્ટ સેન્ટર વેસુ દ્વારા ભગવાન જગન્નાથ, બલદેવ અને સુભદ્રા મહારાણીની મૂર્તિઓનું સ્નાન, મહાઅભિષેક ખૂબ ધામધૂમપૂર્વક કરવામાં આવ્યો. મૂર્તિઓને ગંગાજળ, વિવિધ પવિત્ર નદીઓના પાણી, તાપી માતાના જળથી અભિષેક કરાયો. ભગવાનને પંચામૃત, દૂધ, દહીં, મધ વગેરેથી અભિષેક કરાયો. ISKCON Matchless Gift Centre, hall number 402, Happy Hall Mark Shoppers ખાતે સેંકડો ભક્તોની હાજરીમાં ઉત્સવ યોજાયો. ભગવાનના દર્શન બાદ મહાપ્રસાદ પણ મેળવાયો. શાસ્ત્રો અનુસાર સ્નાન પૂર્ણિમા પછી ભગવાન 15 દિવસ સુધી આરામ કરે છે, જેનો અર્થ છે કે ભગવાન બીમાર થાય છે અને 15મા દિવસ પછી ભગવાન જગન્નાથ ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે સમયયાત્રામાં ભક્તોને દર્શન આપવા માટે રથયાત્રા નીકળે છે. આ 15 દિવસો દરમિયાન મંદિરના દરવાજા પણ બંધ રહે છે. 12 વર્ષની જેમ આ વર્ષે પણ ઇસ્કોન મેચલેસ સેન્ટર દ્વારા ભવ્ય રથયાત્રા કાઢવામાં આવશે, સુવર્ણ ગૌરહરિદાસે વધુમાં જણાવ્યું હતું. Bureau report, Channel Eye Witness.